હા, હું ઓગળું સોલાઈ ગયું પડું.
આજ કમાએગા તો કલ ખાએગા.
બસ હો
બસ હો ગયા. પુષ્પા 2.
હા, ઝુકેગા નહીં સાલા.
પણ આજ તો ઝુકાઈ દીધા ને મેં. તો જય માતાજી, આપણે જઈ રહ્યા છીએ આજે કોમે. તો આપણો કડિયા કોમે જવાનું હો. અર્જુનભાઈ અંગાથી આપણા.
જય માતાજી દોસ્તો, અમે હવે પૈસા એ નહીં, પેટ્રોલ લખાવાના હેડે કોમે અમે બે જણા.
માલ પટી ગયો હવે, એટલે મજૂરી કરવા જઈએ તો થોડું ગુજુ ગરમ થાય.
એ ની મા ફાળો આગું થાય.
પણ આવું માર્કેટમાં આવવું પડશે હવે. સાચી વાત ખોટી વાત?
દાઢી બાર કરાવવાના તો હવે તો પૈસા નહીં બાપા.
દાઢીને પોફાઈ હવે. તો બે ભાઈઓ ઉપડ્યા છીએ અમે, બીજા બધા પાછળ હજી આગળ બન્યા રહેજો વ્લોગમાં, તમે બતાવશું આપણે.
તંગી આવી.
બહુ મજા આવશે આજે કોમેડી વ્લોગ બનવાનો આજે થોડો.
લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો, ફોલો કરો, મજા આવી, મજા આવી.
એ ક્યાં ક્યાં?
ડીજે જેવું ચાલુ રાખો, ડીજે બતાવો તમને.
ચાલુ રાખો, ચાલુ રાખો.
આપણા રસ્તામાં થોડો લગ્ન પ્રસંગ હોય તો બતાવીએ તમને. ડીજે જુઓ, તો આગળ ડીજે આવો, પબ્લિક નાચે મજબૂત. અર્જુનભાઈ નાચી જોયું છે ડીજે જેટલું નાચતું હતું એકણ ડીજે માંથી પબ્લિક નાચતી હતી.
હા, ડીજે નહીં લે.
અમે થોડું થોડો નાચ્યા, બહુ મજા આવી, મજા આવી, મજા આવી.
મજા આવી, મજા આવી. હવે કોમે પોકવા દે.
હજી કોઈ રસ્તામાં છીએ અમે, કોમે પોકવા નહીં થયા હજી.
હવે તો બાકી જા.
હજે ટટ્ટો બાકી જા. હજે તમે બતાવશું આપણે જે રીતના ઘેર જઈએ. આ તો જોવો અર્જુનભાઈ ચકાચકી, હજે જોજો કેવું થાય હાલત. કપડો જોવો ના ગમે એવો.
કાપો નીકળી જાય હવે.
હા ભાઈ નીકળી ગયો એવો. તો આપણે આજે અર્જુનભાઈના ફોનમાં શૂટિંગ કરીએ છીએ, જેમ કે આપણા ફોનમાં કાળું કાળું દેખાય, આમાં થોડું સારું દેખાય, સારું નહીં એટલે થોડું ને વધારે સારું દેખાય. જે આગળ તમે કોમ ઉપર બતાવશો, અમે મસ્તી કરીએ છીએ, કોમ કરીએ છીએ, બહુ મજા આવે. આવી મજા તમે નહીં કરતા હોય.
હવ નેશનલ ખેલાડી નહીં, ઇન્ટરનેશનલ ખેલાડી.
ઇન્ટરનેશનલ ખેલાડી है, વાંકા નહીં પડેગા સાલા હે.
હા, સમજા તો સમજા.
નહીં, મેં નહીં સમજા. તો વ્લોગમાં બને રહેજો, તમે બતાવશું આપણે આગળ. તો આપણો ગામમાં પહોંચી જઈએ, ગામમાં એન્ટર થઈ જઈએ આપણે હવે. જો ગામનો વલ્લો દેખાય આમાં, ગામ સબ બિલિયા સિદ્ધપુરના નજીક આવેલું હો, કોઠ જ આવ્યું હો. તો આપણો કોમ કરવાનું એ કણ તો આગળ બતાવશું, તમે બને રહેજો. આપણા સાઈડ ઉપર આવી જઈએ. અર્જુનભાઈ ઊભા, એ બાજુ ઈંટો ચડી. બસ કોઈ કહેવું?
હા, હું ઓગળું સોલાઈ ગયું પડું.
જો અગડી વાગ્યું થોડું,
એવું દુખતું હતું. હા, વહેલા વહેલા
એ તો અત્યારે કેવું શિયાળાને થોડું વાગે ને તો વધારે દુખાય.
ધંધે લાગવાનું છે હવે.
જો લોકેશન,
હજી માણસો આવ્યા નહીં.
જે માણસો બીજા પાછળ આવી. અમે બે જણા વહેલા આવી જઈએ, મેં ઘેર કંટાળો આવે બે જણામાં.
આ કોમ જો આપણે હવાર કર્યું હતું હર્યું પહેલાં, એક આ બાજુ ને એક આ બાજુ વાળું.
થોડા ઘણા કોમ બાકી છે.
બપોરે આટલું કર્યું, આટલો માલ પડ્યો. આ ભાઈઓ ઈંટો ચડાવી આ બાજુ. પણ આગળનું કોમ બતાવશું આપણે.
હું મકાનનું કોમ બતાવી દઉં.
કોમ ગમે તો લાઈક.
ફોન નંબર કોન્ટેક્ટ, અમારા કોન્ટેક્ટ નંબર લઈ લેજો, 9586263643 નંબર આરો આપણો. કોનું મકાનનું કોમ કરવું તો ફોન કરી દેજો તમે. ના,
આપણો કોમમાં બધું કરી આલીએ, તોડફોડ.
તો થોડું ઘણું જોરે આવો,
આપણે શું કામ કરીએ છીએ
જોર આવો તો આપવું પડે. આ તો
એને, આપણે શું કામ કરીએ છીએ?
તારા પ્લાસ્ટર, સેન્ટિંગ, પીઓપી, બીઓપી, ટાઈલ્સ બાઈલ્સ, એટકા કાચબા
હા ભાઈ, દવાખાના નોકરી કરીને દાડા કોમે આવી, ધંધા લાગી જાય.
ધંધા લાગી જાય.
આજ કમાએંગા તો કલ ખાએંગા.
બસો હકીકત.
બસ હો ગયા.
નમસ્કાર મિત્રો, તો હવે બગાવો આવી કોમે કરવાનું હ. શું કેવું ભાઈ?
ચા મંગાવી દેવતા.
ચાલો મેઘા વગર કોમ ના થાય.
હા,
એકાદું કારીગર ઊંઘી જાય તો શું એવું
કારીગર ચાલે, મજૂરોને તકલીફ ના પડી. જુઓ, બહુ મજા આવી છે, મજા આવી, મજા આવી.
મજા આવી.
આ બાજુ બે ભાઈઓ ઈંટો ચડાવી. બન્યા રહેજો બ્લોગમાં. તો જુઓ, આપણો સ્ટાફ આવી ગયો. અજયભાઈ આવી ગઈ, પેલા બોલુભાઈ ઊભા. ચડી ગઈ ભાઈ, અડધી ચડી ગઈ ને. ખબર કેટલી વાર કરી હેડો.
કોને રે?
તમે ખાઈને આયા? અજયભાઈ ખાઈને આયા?
હજુ કે લોકો હવે બનાવીએ.
ખાઈને આયા? ખાઈને આયા? શું બનાવી તું?
આમાં બનાવી દઉં ખબર? આપણે રેકડો શાક બનાવી દઉં લે, રેકડો શાક ને સિંગ ભજીયા
હા, હું જ બટાકાનું ખાઈને આયા. બટાકા હોય તે શીખવાડે તો હું એ સિંગ ભજીયા નાખીને ખાઉં, મજા આવી ગઈ.
ખાવા મજા આવે, મજા આવી, મજા આવી.
બે પેકેટ ખાલી કરીને ખાઈ ગયો બોલ. આપણું કોમ ચાલુ થઈ ગયું, કારીગરો કોમે લાગી જાય. પેલી બાજુ ચા નીકળો. અર્જુનભાઈ ચાલો ભાઈ.
બધા હજુ ધંધે લાગી જાય.
હાલ થોડી વાર રાખો.
હજુ મને
અજયભાઈ વધાપુરી. બોલો અજુભાઈ, ઝુકેગા નહીં કે ઝુક ગયા?
બોલો. ઝુકેગા નહીં. ના, ચા અમારી હાલ.
ચા આવી જઈએ. આ ભાઈના યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એવું નામ તમારું?
ભૂપતિ ઠાકોર, લાલપુર, ઇન્દિરાનગર, સિદ્ધપુર.
સર્ચ મારજો, સપોર્ટ કરજો.
અને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. ખાસ કરીને આપણી ચેનલ મસ્ત ડિજિટલ, એને લાઇક કરજો, શેર કરજો.
ગુજરાતી બ્લોગની ચેનલ તમે સપોર્ટ કરજો.
મજા આવે તો બોલાવવાના કે લાખ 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 લાખ.
અર્જુનભાઈની ચેનલ ગુજરાતી, તમારા ચેનલ નામ હું?
આમાં કેવી ગુજરાતી સ્ટેટસ,
હા, એવી ગુજરાતી સ્ટેટસ, સપોર્ટ કરજો.
શોર્ટ સ્ટેટસ, શોર્ટ.
એ આપણે આજે આટલું કામ કરી નાખ્યું, તમે જુઓ હજી આ બાજુ કામ ચાલુ હો. અર્જુનભાઈ કામ કરી.
આ બાજુ પજા દોરા કારીગર ઉભા. આમાં જુઓ, સુરત કેટલો મસ્ત દેખાય.
ભાઈ મસ્ત દેખાતો નહીં હું.
અજયભાઈ આખો દાડો એસિસ કરી.
બધા ભરભર કરી દિવાલો ના.
આ યાર લોગ લે, મજા નહીં આવે લોગ બગે.
સબ મજા નહીં આવે, શું થાય? નહીં દેખાતા હારા, મસ્ત લાગે.
પાવ બનાય જજુ, પાવ બનાય, પાવ બનાય.
બોલો ભાઈ શેઠ.
આયા આયા.
અરે શેઠ છે આપણા.
બોલો ભાઈ, શેઠને લાઈક કરો, ફોલો કરો.
કાલુ ઠાકોર પોતે.
પુષ્પા 2.
હા, ઝુકેગા નહીં.
નહીં સાલા.
પણ આજ તો ઝુકાઈ દીધા ને મેં.
આ તો પદી જી બરાબર નહીં.
હજુ ઊંધું ઊભું પડશે.
પેલા દાડા આવી પદી.
પહેલા એમાં બધી એ.
ભરતભાઈ નું લેજે. અમારો મોસ્ટ વોન્ટેડ કારીગર.
સાથે સિદ્ધપુરના વિડીયો અવર જવર આવા મળતા જ રહેશે અને લાઈક કરજો, શેર કરજો દોસ્તો, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા
ફોલો કરજો.
શકરપારા કરજો.
નહીં. અવર જવર વિડીયો અમે કર્યા કોમના નોખતા જ રહીએ છીએ, કેમ કે અમારો ધંધો જ આર્યો હોય,
ઓના સિવાય કોઈ ઉદ્ધાર જ નહીં અમારો.
બીજો કોઈ ઉદ્ધાર નહીં.
તમે થોડો સપોર્ટ કરો તો ભાઈ પુષ્પા 3 ઓના પર બનાવવું આપણો.
એટલે
આજ ખા, આજ કમાएगा તો કલ ખાએગા, પરસોં हो जाएगा.
પરસો વાગી ગયા.
મજા આવી.
મજા આવી
એ છોકરા માલ જોવા યાર.
તો હવે અરે ઘેર હવા પટી ગયો.
ભાઈ આપણું. હા,
આ તો હાથ બગાડે છેલ્લે છેલ્લે.
એ શું આવું ના લે એટલે આ કેન્સલ પાવ પાવ બોલાય, પાવ બોલાય, પાવ કેન્સલ કરે, કેન્સલ કરે.
તો કે બે શબ્દો હું આવું ના કે તો કોઈ નોકરી નહીં કરતો ભાઈ.
એટલે આ
બાપ દાદા ધંધો પાડીએ.
તો આપણો આજનું કામ પતી ગયું.
આ બધા ધંધો ભાઈ આજે ભાઈ એ ગયા.
અમે હાથ પગ ધોઈને ઘેર જવું.
આજે ભાઈ એ કહેતા અજય ભાઈ રીવાણા.
એ મારા ભાઈ
આપણો સ્ટાફ જોવો અરે બધો
એ એટલે માલ પેલા કે લે, એ પટા લે. અરે માલ નો શું કાલ લઈ લેવું.
આપણો સ્ટાફ આ રહ્યો. મળીએ આપણે નવા બ્લોગમાં. જય માતાજી.
લાઈક કરવાનું ભૂલતા નહીં.
બાય બાય સી
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
બસ આવીને આવી ગેંગ હંગાત રહે જ છે અને બસ તમે જોયા ખાઈ રાખો.
મોજે દરિયા.
હવે મજા આવશે, હવે જોતા રહેજો.
હા, જોતા જ રહેજો, ગેંગ બહુ ભારે છે.
જય માતાજી.
જસુભાઈ કાલની વિડીયો નહીં બનાવે.